ઓકે સર, આજનો કાર્યક્રમ અને ધરણા.
જી, હું રાજેશભાઈ ગોહિલ, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. આજરોજ વિરમગામ મુકામે અમારા લોકસભાના વિપક્ષ નેતા માનનીય શ્રી રાહુલ ગાંધીજીએ જે કર્ણાટકાની અંદર વોટ ચોર વોટની ચોરી કઈ રીતે થાય છે એ આખું પ્રકરણ પકડ્યું છે અને એ વોટ ચોરીનું પ્રકરણ આખા ભારતમાં ઉજાગર કરવાનું હોય અને આ સરકાર અને ચૂંટણી પંચ બંને સાથે મળીને જે રીતે વોટ ચોરી કરી અને સરકાર બનાવે છે અને વોટની અંદર ઘાંઘળી કરી રહ્યા છે, આ આખો પર્દાફાશ કરી અને સરકારને જ્યારે અત્યારે કોમામાં મુકાઈ જાય છે ત્યારે આ આખા મુહિમને ચલાવવા માટે દેશભરમાં આહવાન કર્યું છે. ત્યારે આજ રોજ વિરમગામ મુકામે વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા સાથે અમે આજે ધરણા પ્રદર્શન કરી રહ્યા છીએ અને આ કાર્યક્રમને અમે સફળ કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ.
દેશની સાથે જે ગુજરાતમાં પણ કંઈક તમને એવો આક્ષેપ છે કે ભાઈ વોટ ચોરી થઈ હોય એવું ગઈ ચૂંટણીઓમાં?
ગુજરાતમાં પણ એ જ મુદ્દે એક આટલા વર્ષોથી સતત એક જ ધારી એક સરકાર આવતી હોય. બાવીસમાં તો તમે જોયું હતું કે કેટલું બધું સરકારની વિરુદ્ધનું વાતાવરણ હતું, તેમ છતાં જો સત્તર સીટો જ આવતી હોય તો એક સીધી જ વાત છે કે કાંઈક અંદર કંઈક ગડબડ છે.
વોટ ચોરીનો આક્ષેપ સાહેબ અને આજનો ધરણા કાર્યક્રમ.
આપે જોયું હશે કે વોટ ચોરી એટલા પ્રમાણમાં થઈ છે આખા દેશમાં, એના માટે અમારા આદરણીય રાહુલ ગાંધીજીએ અભિયાન છેડ્યું છે વોટ ચોરીના મુદ્દે, અને એના ભાગરૂપે આજે અમદાવાદ જિલ્લા કોંગ્રેસ તરફ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી આપણા વિરમગામમાં આ કાર્યક્રમ ધરણાનો અને રેલીનો રાખવામાં આવ્યો છે. ત્યારે કાલે અમારા આગેવાન પરમિશન લેવા પણ ગયા તો પરમિશન ના આપવામાં આવી. અરે મારે તો યાદ કરવા છે, એના કરતાં તો અંગ્રેજની સરકાર અહીંયા હતી ત્યારે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈએ નક્કી કર્યું કે આપણે અસલાલીમાં આ અંગ્રેજોની સરકાર વિરુદ્ધ સભા કરવી છે અને લોક ચળવળ ઊભી કરીને આ દેશને આઝાદ કરવો છે. ત્યારે અંગ્રેજ જેવી અંગ્રેજ સરકાર હતી ત્યારે પણ ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ અમારા કોંગ્રેસના આગેવાનો ડર્યા નહોતા અને કહેવરાયું કે ભાઈ સરદાર વલ્લભભાઈ, આપણે જીવીદારને કહી દો ગામને ચોરે અસલાલી, કે જેથી કરીને આખા ગામના લોકોને કાલ સભા માટે સવારે દસ વાગે ભેગા કરે. ત્યારે જીવીદારે તો કહ્યું, સરદારે કહ્યું કે ગાંધીજી રહેવા દો ને, કોઈ ભેગા નહીં થાય. ખરેખર બીજા દિવસે એવું થયું કે લોકો ગામમાં લોક મારીને સીમમાં જતા રહ્યા હતા. એટલો ત્રાસ હતો અંગ્રેજ સરકારનો અને બીક હતી એટલી. તેમ છતાં અમારા કોંગ્રેસના આગેવાન ગાંધીજી અને સરદાર વલ્લભભાઈએ નક્કી કર્યું હતું. ગાંધીજી કે સરદાર, આપણે સભા તો કરવી જ છે, એટલે એક કામ કરીએ કે કે આપણે જીવીદારને એકવાર હજી મોકલી જોઈએ. મોકલ્યો પણ બધે લોક લટકતા હતા. ગાંધીજીએ કહ્યું કે સરદાર, તમે ભાષણ કરો અને હું સામે બેસું અને તમારું ભાષણ પૂરું થાય પછી હું ભાષણ કરું અને તમે સામે બેસો, એમ કરીને ફક્ત બે વ્યક્તિએ સભા કરી. ગામ લોકોએ બીજા સાંજે ખબર પડી કે એ તો સભા કરીને ગયા, તો લોકોને શરમ પણ આવી. અને પછી જ્યાં જ્યાં સભાઓ જ્યાં ગાંધીજીને સરદાર વલ્લભભાઈએ કરી ત્યાં પબ્લિક ઉમટી પડીને આજે આપણો દેશ આઝાદ થયો. ત્યારે પણ આટલો ખોફ નહોતો. આજે તમે જુઓ, લોકશાહીમાં દરેક પાર્ટી હોય કે વ્યક્તિ હોય, એના વિચારો વ્યક્ત કરવાની સ્વતંત્રતા હોય, અને સ્વતંત્રતા જ્યારે હોય ત્યારે એને પરમિશનો પણ આપવી જોઈએ, એને વિરોધ પ્રદર્શન પણ કરવા દેવા જોઈએ. અને હકીકત જો એવો કોઈ ચોરી, વોટ ચોરીનો મુદ્દો જ ના હોય તો સરકારે ડરવાની ક્યાં જરૂર આવે? એટલે આ સરકાર ડરપોક છે, લોકોનો અવાજ દાબી દેવા માંડે છે. પણ અમે કોંગ્રેસ પાર્ટી અંગ્રેજો સામે પણ નહોતા નમ્યા, તો આજની આ ભારતીય જનતા પાર્ટીની સરકારો સામે પણ અમે પરમિશન આપશે કે પરમિશન નહીં આપે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વોટ ચોરીના મુદ્દે તો હવે અભિયાન જે ચાલી રહ્યું છે, રાહુલજી અભિયાન ચાલી રહ્યા છે, એના સપોર્ટમાં આજે વિરમગામ ખાતે પણ ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.